Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં રાજકીય મુદ્દો બની ગયેલા ડ્રગ્સ અને દારૂની મેટર હવે બરાબરની જામી પડી છે, ત્યારે જિગ્નેશ મેવાણીના પોલીસના પટ્ટા ઉતારી દેવાના નિવેદન અંગે જ્યારે ગોપાલ ઇટાલિયાએ પત્રકાર દ્વારા પૂછવામાં આવતા તેઓએ કહ્યું કે ડ્રગ્સની સમસ્યા એ કોઈ પાર્ટીની કે કોઈ જ્ઞાતિની સમસ્યા નથી, પરંતુ તે જનતાની સમસ્યા છે. અને જિગ્નેશ મેવાણી કહ્યું તેમાં ખોટું શું છે? ઇટાલિયાએ કહ્યું છે કે જો ગૃહમંત્રી ડ્રગ્સના મુદ્દા પર ખરેખર ગંભીર હોય અને ગૃહમંત્રી સુધી જો આ સાચે જ ડ્રગ્સના હપ્તા પહોંચતા ન હોય તો તેઓએ સર્વપક્ષીય મિટિંગ બોલાવવી જોઈએ અને ખુલાસો કરવો જોઈએ. ઇટાલિયાએ કહ્યું કે પોલીસને જે પટ્ટો આપેલો છે તે પટ્ટો કમર ઉપર પહેરવામાં આપેલો છે અને જ્યાં સુધી પટ્ટો કમર ઉપર છે ત્યાં સુધી તે ઇજ્જત છે, પણ જ્યારે તે જ કમરેથી પટ્ટો કાઢીને ગળામાં પહેરી લે ત્યારે તે પોલીસવાળો ટોમી બની જાય છે. આવા પોલીસના પટ્ટા ઉતારવાની વાત છે. ઇટાલિયાએ પોતાની વાત કરતા કહ્યું છે કે એક સમયે હું પણ પોલીસમાં હતો, તેથી ખબર છે અને કમરનો પટ્ટો જે અધિકારીએ કમર ઉપર પહેર્યો છે તેવા અધિકારીએ બે હાથે કડક સેલ્યુટ છે, તેઓનું સન્માન છે. પણ કમરના પટ્ટા કાઢી જેઓએ ગળોમાં પહેર્યા છે અને જેઓએ બધા ભાજપના ટોમી બની ગયા છે એના પટ્ટા તો ઉતરવા જોઈએ, એમાં ખોટું શું છે? મહત્વનું છે કે આમ આદમી પાર્ટી દ્વારા બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચડોતર ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના નેતા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.